ਮੋਢਰਾਨੀ ਮੁਲਾਕਾਤ ਹੈ ਆਵੇਲਾ ਰਾਜਾ ਦੇ ਮੁੱਖ ਮੰਤਰੀ ਭੁਪੇਂਦਰ ਪਟੇਲ ਖਬਰਕਾਰਵਾ ਸੀਨੀਅਰ ધારાસભ્ય યોગેશ પટેલના નિવાસસ્થાને પહોંચ્યા હતા જે ધારાસભ્યને રજૂઆત કરી હતી વડોદરાના માંસોપુર વિધાનસભાના ધારાસભ્ય યોગેશ પટેલની તબિયતના તંદુરસ્ત થતાં તેમની ખાનગી હોસ્પિટલમાં સારવાર અર્થે ખસેડવામાં આવ્યા હતા જ્યાંથી તેઓ સાજા થતા જ તેમને રજા આપી દેવામાં આવી હતી આજે વડોદરાની મુલાકાતે આવેલા મુખ્યમંત્રી ધારાસભ્યની ખબર કાઢવા માટે તેમના નિવાસસ્થાને પહોંચ્યા હતા તે સમયે ધારાસભ્યએ વિશ્વામિત્રી નદી અને અમદાવાદથી ભરૂચ તરફ તળાવોને પાણીથી ભરી આપવાના મહત્વના મુદ્દે રજૂઆત કરી હતી જેથી સામે મુખ્યમંત્રી દ્વારા યોગ્ય કાર્યવાહીની ખાતરી આપવામાં આવી છે ધારાસભ્ય યોગેશ પટેલે જણાવ્યું હતું કે અગાઉ મુખ્યમંત્રી તથા અન્ય આવ્યા હતા તે સમયે હું તડકામાં વિશ્વામિત્રી પ્રોજેક્ટની કામગીરી નિહાળવા ગયો હતો તે તાપ મને અસર થતાં મને એડમિટ કરવામાં આવ્યો હતો ત્રણ દિવસ સારવાર બાદ મને રજા આપી દેવામાં આવી હતી જ્યારે હું દવાખાનામાં હતો ત્યારે ટેલિફોનિક વાત ચાલતી હતી ઘરે આવીને તેમને મારા ખબર અંતર કાઢ્યા હતા મુખ્યમંત્રી અને દંડક મારા નિવાસ સ્થાને આવ્યા હતા ત્યારે મેં વિશ્વામિત્રી નદી માટે વધારાની માગણી કરી છે વિશ્વામિત્રી પસાર થાય છે ત્યાં ચાર વિધાનસભા લાગે છે સોસાયટીઓનું ગંદુ પાણી વિશ્વામિત્રીમાં છોડવામાં આવે છે સરકાર અમને પૈસા આપે જેથી અમે પાલિકા અને આ સમસ્યાના નિકાલ કરવા અંગે રજૂઆત કરીએ છીએ તથા વિશ્વામિત્રી નદીનું પાણી ચોખ્ખું થાય ગટરોનું પાણી ટ્રીટ કરવા માટે નવા

કે જે તમે આરામ કરો